શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે હાજર છીએ હાલ એસડી મોટરલેન્ડ, એટલે કે આપણી ઓફિસે. ભાઈ, ઘણા દિવસો બાદ આપણે હાજર થઈ રહ્યા છીએ તમારી સામે પાછી એક ખતરનાક જેવી ગાડી લઈને. ઘણા દિવસથી શું મળવાનો મોકો મળતો નહોતો એટલે મળી શકતા નતા, પણ હવે પાછું એક થોડો સમય કાઢીને તમારા માટે આવી ગયા છીએ ભાઈ. આજે એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. આજે આખે આખો વિડીયો તમને લાઈવ જ બતાવવામાં આવશે, કોઈ જાતનું કટિંગ નહીં, કોઈ જાતનું કુટિંગ નહીં, અંદર પૂરેપૂરો વિડીયો લાઈવ. ભાઈ, જો ગાડી આપણી લાગી ગઈ છે, આજે આપણે જોઈશું jaZZ. તો આવી જાઓ, જાઝનો ટ્રાયલ મારી લઈએ. સૌથી પહેલા જાઝનો ટ્રાયલ મારવા માટે જઈ રહ્યા છીએ ભાઈ આપણે. જાઝનું ભાઈ આ સેન્ટ્રલ લોક ખુલી ગયેલું છે, બેસી જાઓ ભાઈ બાજુમાં. આજે તમને શેર કરાવી દઈએ જન્નત કી. આજે આપણે જઈશું ભાઈઓ જન્નત કી શેર કરવા માટે. ગાડી ચાલુ કરી દીધી છે અને એ આ ટ્રાયલ મારવાની શરૂઆત કરીએ છીએ. ગાડી તો ભાઈ રાપચીક કન્ડિશનમાં ભાગી રહી છે. ગાડીની અંદર કઈ જ ઘટે એવું છે નહીં. ગાડીના કોઈ બી વાત ઉપર કશું જ ઘટે એવું છે નહીં. ગાડી એકદમ સાયલેન્ટ ચાલી રહી છે ભાઈ. ડીઝલ વેરિયન્ટની અંદર ગાડી છે, બહુ જ સરસ એવી કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. આટલો ટ્રાયલ ઇનફ છે ગાડીનો, કેમ કે ઓલરેડી મેં ગાડીનો ટ્રાયલ એકસો સિત્તેર ઉપર મારેલો છે, જેથી કરીને તમારે બીજી કોઈ પરિસ્થિતિમાં જોવાનું કશું આવશે નહીં. ગાડી અત્યારે હાલ બી બહુ જોરદાર કન્ડિશનમાં ભાગે છે મારા ભાઈઓ. ગણતરી બેસતી હોય ને તો મારા ભાઈ જતી કરતા નહીં, બરોબર છે. આપણે ભાઈ બહુ નજીક છીએ પહોંચવા માટે એસડી મોટરલેન્ડની. આપણે એસડી મોટરલેન્ડની અંદર જઈને તમારા માટે આખી ગાડી ડિટેલની અંદર ચર્ચા કરીશું. એની પહેલા આપણે એકવાર પહોંચી જઈએ એસડી મોટરલેન્ડની અંદર. ભાઈ, આપણો ગેટ એકવાર બતાવી દો આપણા કસ્ટમર્સને. ગાડીનો મારીશું ભાઈ મજબૂત રિવર્સ અને પહોંચીશું ભાઈ. વ્યવસ્થિત ગાડી લગાવી દઈએ ભાઈ, તમને બતાવી દઈએ ગાડી આખી. ગાડી ભાઈ કમ્પ્લીટ કન્ડિશનની અંદર લાગી ગઈ છે. ગાડીના કિલોમીટર અઠ્યાસી હજાર બતાવી રહ્યા છે. આવી જાઓ ભાઈ, બહારથી એકવાર કસ્ટમરને ગાડી બતાવી દઈએ. ગાડીનો ટ્રાયલ બાયલ ભાઈ આપણે મારી લીધો છે કમ્પ્લીટ. ગાડી એકદમ ઓકે કન્ડિશનની અંદર ચાલી છે, બહુ જ સારી કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. ગાડીનો વિડીયોની ક્વોલિટી થોડી નાની કરી દેજો, આખી ગાડી આપણે બતાવી દઈએ એકવાર ભાઈ. લાઇટો બાઇટોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. ફોગલેમ્પના કવર, બમ્પર બમ્પર બધું જ રેડી છે ભાઈ. ટોટલની ચર્ચા કરી લઈએ ભાઈ. છ છ બાર ને એક તેર, ચૌદ ને પંદરનું ટોટલ બહુ લાજવાબ કન્ડિશનની અંદર ટોટલ થાય છે ભાઈ. આ બાજુ આવી જાઓ. ગાડીના ટાયરોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ છે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ બેક્સિડન્ટ છે નહીં ભાઈ. કાચ બાચ બધું જ બે હજાર પંદરના મળશે તમને. ગાડી બે હજાર પંદરના વેરિયન્ટની અંદર એકદમ રેડી છે. આગળ ચર્ચા કરીએ એની પહેલા જોતા જોતા જઈશું ભાઈ. એકવાર ઇન્ટિરિયરની ચર્ચા કરાવી દો કસ્ટમરોના.
ગાડીનું ઇન્ટિરિયર એકદમ ઓકે દેખાઈ રહ્યું છે. ઇન્ટિરિયર્સ, ગાડીનું ઇન્ટિરિયર એકદમ ઓકે દેખાઈ રહ્યું છે ભાઈ. ઇન્ટિરિયરની અંદર કશું જ ઘટે એવું છે નહીં, એકદમ રેડી પડીકા પેક ઇન્ટિરિયર છે ભાઈ. પાછળની સીટોના એકવાર દર્શન કરી લઈશું આપણે. પાછળની સીટો તમને ભાઈ કંઈક આ રીતે જોવા માટે મળશે ભાઈ. અંદર બોટલા બોટલીઓ પડેલી છે ભાઈ, આપણી રનિંગ યુઝની ગાડી છે એટલા માટે. આપણે ચર્ચા કરી લઈએ ભાઈબંધ એકવાર ડેકીની. ડેકીની ચર્ચા કરીએ ભાઈ, પાછળથી બધું જ આખું ઓરિજિનલ છે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે ને ભાઈ. સીટ અહીંયા પાછળ સ્પેસની ચર્ચા કરી લઈએ ને તો ભાઈ પાછળ સ્પેસ છે ને તમને આશરે બે ત્રણ જણાનો સામાન આરામથી તમે મૂકીને કોઈ જગ્યાએ ફરવા માટે જવું હોય તો તમે જઈ શકો. એટલો સામાન મૂકીએ કે એટલી સ્પેસ છે ભાઈ. ડીઝલની અંદર, jazzની અંદર સ્પેસ સારો આવે છે. આગળની જે સીટો છે, પાછળના જે સોફા છે એની અંદર બેસવાની બહુ જ મજા આવે છે, કેમ કે થોડા મોટા સોફા આવે છે અને પગ મૂકવા માટે જે ફૂટરેસ આવે છે બહુ જ મસ્ત આવી રહ્યા છે. અંદર થોડી જગ્યા વધારે મળે એટલે કમ્ફર્ટેબલી બેસી શકાય છે. એવી જ રીતે આગળની સીટોની અંદર બી એ રીતે તમને થોડી વધારે જગ્યા મળી શકે છે ભાઈ. ડેકીની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ, પાછળથી કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં, ગાડી આખી ઓરિજિનલ મળશે તમને. આ બાજુની સાઈડથી ગાડીના ટાયરોની ચર્ચા કરીએ ભાઈ, આગળનું અને પાછળનું બંને બંને ટાયરો એકદમ ઓકે છે. ડેકી દરવાજાની ચર્ચા કરી લો ભાઈ, પાછળથી તમને કંઈક આ રીતે જોવા માટે મળે છે. સ્પેસ ખાસો એવો મળે છે ભાઈ અહીંયા પગ મૂકવા માટે. તમે જોઈ શકો છો ભાઈ, પગ અહીંયા આરામથી મૂકી શકાય છે. પાછળ ચાર જણા તો આરામથી બેસી શકે ભાઈ. ચર્ચા કરી લઈએ ભાઈ બોનેટની. ભાઈ બોનેટ આગળનું ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. એન્જિન આનું કંપની ફિટેડ મળશે તમને. એન્જિનની અંદર કોઈ બી જગ્યાએ ખોલ ખાલ ખોલ ફીટ કશું જ કરેલું છે નહીં ભાઈ. ઓરિજિનલ કન્ડિશનની અંદર એકદમ એન્જિન તમને મળવા જઈ રહ્યું છે. તમારે સહેજે ટેન્શન લેવાની જરૂર છે નહીં ભાઈ. આની અંદર એન્જિન આખે આખું કંપની ફિટેડ અને બોડી આની ઓરિજિનલ આવશે. આપણે દર વખતની જેમ તમને ગેરંટી આપીએ છીએ એવી જ રીતે તમને આ વખતે બી ગેરંટી આપીશું જ, કેમ કે આપણે ભાઈ એક્સિડન્ટ ગાડીનો વેપાર કરતા નહીં અને એક્સિડન્ટ ગાડી લાવતા નહીં, કસ્ટમર કોઈને એક્સિડન્ટ ગાડી વેચતા બી નહીં, કોઈની એક્સચેન્જમાં લેતા બી નહીં એક્સિડન્ટવાળી ગાડીઓ. એટલે ભાઈ તમારા ગાડી બાબતે નિશ્ચિંત થઈને તમે એસડી મોટરલેન્ડમાંથી ખરીદી કરી શકો છો. અને ભાવતાલની ચર્ચા કરીએ ને ભાઈ, ભાવતાલ છે ને આપણે તમારા બજારમાં ચાર જગ્યાએ પહેલાં ભાવતાલ પૂછી લેવાનો મોડલ પ્રમાણે, અને પછી આપણે ત્યાં ખરીદી કરવા માટે આવવાનું. બિંદાસ તમને ભાવ ભાઈ ઓછો અને વ્યવસ્થિત અને વ્યવહારિક જ મળશે, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. બે હજાર પંદરના વેરિયન્ટની અંદર સેકન્ડ ઓનર ગાડી છે મારા ભાઈ, બરોબર. કિલોમીટર એંસી હજાર ફરેલી છે. ઇન્સ્યોરન્સ લગભગ ગાડીનો ચાલુ છે, પ્રોપર માહિતી છે નહીં ઇન્સ્યોરન્સની. હવે ભાવતાલની ચર્ચા કરી લઈએ તો ભાઈ ત્રણ લાખના સાઠ હજાર રૂપિયામાં ગાડી આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય તમારી તો ડિસ્પ્લે ઉપર અત્યારે હાલત તમને નંબર બાજુમાં દેખાઈ રહ્યો છે, તમે ફોન કરીને ગાડી તમારા માટે બુક કરાવી શકો છો. મળીએ ત્યારે મારા ભાઈ નવા વિડીયોની અંદર નવી માહિતી નવી ગાડી સાથે.